જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોર, જય રણછોડ માખણ ચોર. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. જય ગિરધારી કુંજ વિહારી, જય રણછોડ માખણ ચોર. હે મુરલીધર મોહન મુરારી, જય રણછોડ માખણ ચોર. હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર.
ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામે હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે ચૂલનો મોટો મેળો ભરાય છે. આ મેળાની અંદર શ્રી રણછોડજીના પટાંગણમાં 1.25 હાથ લાંબી, 1.25 હાથ પહોળી અને 1.25 હાથ ઊંડી ચૂલ ખોદવામાં આવે છે. આ ચૂલની અંદર બે પ્રકારે ચૂલ ચાલવાવાળા આવતા હોય છે, ઠંડી ચૂલ અને ગરમ ચૂલ. ઠંડી ચૂલ એટલે કે લાકડા સળગાવતા પહેલાંની ચૂલ હોય છે અને ગરમ ચૂલ એટલે કે ધગધગતા 5થી 6 મણ લાકડા સળગાવવામાં આવે છે. આ લાકડા સળગાઈ ગયા બાદ તેના ધગધગતા અંગારા થાય છે. આ અંગારાની અંદર શુદ્ધ ઘી હોમવામાં આવે છે. આ ઘી હોમ્યા બાદ તેની કમર સુધીની જ્વાળા ઉત્પન્ન થાય છે. આ જ્વાળાની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરના ગામજના ભક્તજનો આવતા હોય છે અને હાથમાં જળ અને શ્રીફળ લઈ શ્રી રણછોડરાયજી સમક્ષ પોતાની માનતા લઈ અને ખુલ્લા પગે આ ધગધગતા અંગારાની અંદર ચાલતા હોય છે. આ કળિયુગમાં પણ શ્રી રણછોડરાયજી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસનો એક સમન્વય જે જળવાઈ રહ્યું છે એ આજે પણ રણિયાર સરકારી ગામમાં જોવા મળે છે. મહેશભાઈ પટેલ.